ભારતે પાકિસ્તાનના 9 આતંકવાદી ઠેકાણાઓ પર હુમલો કર્યો છે. ભારતે પાકિસ્તાન પર જે હવાઈ હુમલો કર્યો એના સમાચાર આપણા સૌ કોઈ સુધી પહોંચ્યા, જેમાં ઘણા બધા આતંકવાદીઓને માર્યા ગયાના જે અહેવાલો છે આપણી સામે આવે છે. ભારતની આ કાર્યવાહીને operation sindoor નામ આપવામાં આવ્યું. operation sindoor અંગે ભારતીય સેના દ્વારા આપવામાં આવેલી પ્રેસ બ્રીફિંગમાં બે મહિલાઓ અધિકારીઓના નામ પણ સામેલ થયા છે. આમાં એકનું નામ સોફિયા કુરેશી છે અને બીજાનું નામ વ્યોમિકા સિંહ છે. આ એવી નારી શક્તિઓ છે કે જેમણે આ ઓપરેશન સિંદૂરને સફળ બનાવવામાં ખૂબ મોટો ફાળો આપ્યો છે. નારી શક્તિ માટે ગૌરવ કહી શકાય અને એમાં પણ ખાસ કરીને એક નારી શક્તિ તો ગુજરાતમાંથી છે, ગુજરાતીઓ માટે ગૌરવની વાત છે. સોફિયા કુરેશી ભારતીય સેનામાં લેફ્ટનન્ટ કર્નલ છે, જ્યારે વ્યોમિકા સિંહ ભારતીય વાયુસેનામાં વિંગ કમાન્ડર છે. ચાલો તમને એ સોફિયા કુરેશી વિશેની વાતો પણ જણાવીએ, કારણ કે એમનું મૂળ વતન ગુજરાત છે. સોફિયા કુરેશી મૂળ ગુજરાતની છે. તેમનો જન્મ 1981માં ગુજરાતના વડોદરામાં થયો હતો. તેમણે બાયોકેમિસ્ટ્રીમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. ઘણા અહેવાલોમાં કહેવામાં આવી રહ્યું છે કે સોફિયાના દાદા પણ સેનામાં હતા અને એના પિતાએ પણ થોડા વર્ષો સુધી સેનામાં ધાર્મિક શિક્ષક તરીકે સેવા આપી હતી. બીજા એક અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે સોફિયાના લગ્ન મિકેનાઇઝ્ડ ઇન્ફન્ટ્રીના આર્મી ઓફિસર મેજર તાજુદ્દીન કુરેશી સાથે એમના લગ્ન થયા છે અને એમને એક પુત્ર સમીર કુરેશી છે. સોફિયા 1999માં ભારતીય સેનામાં જોડાયા હતા અને તેમણે 1999માં જ ચેન્નઈમાં ઓફિસર્સ ટ્રેનિંગ એકેડેમીમાંથી તાલીમ મેળવી હતી. ત્યારબાદ સોફિયાને સેનામાં લેફ્ટનન્ટ તરીકેનું કમિશન મળ્યું. 2006માં એ સોફિયાએ કોંગોમાં સંયુક્ત રાષ્ટ્ર શાંતિ મિશનમાં લશ્કરી નિરીક્ષક તરીકે સેવા આપી હતી, તો 2010થી શાંતિ રક્ષા કામગીરી સાથે સંકળાયેલી છે. પંજાબ સરહદ પર ઓપરેશન પરાક્રમ દરમિયાન તેમની સેવા બદલ તેમને General Officer Commanding in Chief તરફથી પ્રશંસાપત્ર પણ મળ્યો હતો. ઉત્તર પૂર્વ ભારતમાં પૂર રાહત કામગીરી દરમિયાન એમના ઉત્કૃષ્ટ કાર્ય બદલ એમને સિગ્નલ ઓફિસર ઇન ચીફ તરફથી પ્રશંસાપત્ર મળ્યો છે. તેમને ફોર્સ કમાન્ડર તરફથી પ્રશંસા પણ મળી છે. આ સાથે જ બીજી એક મહિલા કે જેનું નામ પણ એમની સાથે જોડવામાં આવી રહ્યું છે એ વ્યોમિકા સિંહ છે, કે જેમણે પણ આ ઓપરેશન સિંદૂરને સફળ બનાવવામાં ખૂબ મોટી ભૂમિકા આપી છે. એમનું વતન તો ખ્યાલ ન કહી શકાય, પરંતુ આ જે કાંઈ પણ આ બીજી મહિલા છે સોફિયા કુરેશી, એમનું વતન ગુજરાત છે. ત્યારે આ બંને નારી શક્તિઓ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડનારીઓ શક્તિઓ છે અને બંને સાથે મળીને ખૂબ સારી રીતે આ ઓપરેશન સિંદૂરને સફળ બનાવવામાં, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ નામ પરથી જ આપણને ખ્યાલ આવી જાય કે સિંદૂર નામ કેમ પાડવામાં આવ્યું. અનેક એવી મહિલાઓ છે એમના સિંદૂરના સાથે ચેડા કરવામાં આવ્યા અને આ પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા ખોટી રીતે એમને વિધવા કરવામાં આવી. ત્યારે આ સિંદૂરનો બદલો સિંદૂરથી લેવામાં આવ્યો છે. ત્યારે દોસ્તો, આપ આ હુમલા વિશે શું કહેવા માગો છો? અને આજે ખરેખર સાચા દિલથી આપ જો ભારતીય હો તો કોમેન્ટ બોક્સમાં જય હિન્દ અવશ્ય લખજો, કારણ કે આ હુમલાથી એક એક એ નિર્દોષ લોકોના આત્માને શાંતિ મળી છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી તથા સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.